લ્યો બોલો, લોકોને વોટરપાર્કમાં નાહવા જવું છે કે માર ખાવા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લ્યો બોલો, લોકોને વોટરપાર્કમાં નાહવા જવું છે કે માર ખાવા? માર ખાશો તો પણ પોલીસ કંઈ નહીં કરે, સમાધાન જ કરાવશે. કડીના અલદેસણ નજીક આવેલા શ્રી ગણેશા વોટરપાર્કની ઘટના. શ્રી ગણેશા વોટરપાર્કમાં રાજકોટથી નાહવા આવેલા બે પરિવારના મોભીને બાઉન્સરોએ માર્યા. મહિલાઓ સાથે ધક્કામુક્કી કરી પુરુષને ટોયલેટમાં લઈ જઈ બાઉન્સરોએ મૂઢમાર માર્યો. કોના કેફમાં બાઉન્સરો આટલું બધું ઉછળી રહ્યા છે? કડી પોલીસ સ્ટેશન પહોંચેલા બંને પરિવારોને પોલીસે સમાધાન કરાવી પરત મોકલી દીધા. ફરિયાદ કરશો તો ધક્કા ખાવા પડશે તેવા કારણો આપી પોલીસે ગુનો નોંધવાની જગ્યાએ સમાધાન કરાવી દીધું. પોલીસને ગુનો નોંધી તપાસ કરવાની બદલે સમાધાનમાં કેમ રસ છે? શું કોઈની ભલામણ આવી કે ભાગ મળી ગયો? સળગતો સવાલ. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 93132 35451. તો આજે જ અમારો સંપર્ક કરો.